આપણે ઘણી બધી પૌરાણિક કથાઓમાં સાંભળ્યું છે કે ઋષિમુનિ પોતાના ખોબામાં પાણી ભરતા, હાથના ખોબામાં, અને શ્રાપ આપતા, ઓકે? અને અત્યારે પણ જ્યારે આપણે કોઈ પણ પૂજા વિધિ કરીએ છીએ તો પણ આપણને અત્યારે પંડિત કે મહારાજ હાથમાં ખોબામાં પાણી ભરાવે છે અને સંકલ્પ કરાવતા હોય છે કે હું આ સંકલ્પ કરું છું, અને પછી કહેતા હોય છે કે એ પાણી આપ પી જાઓ, ખોબાનું પાણી. અથવા આપણે મંદિર જઈએ છીએ તો ભગવાનનું ચરણામૃત પણ પીતા હોઈએ છીએ, રાઈટ? It means કે પહેલેથી, પહેલાંના જમાનાથી લઈને અત્યાર સુધીમાં it is proved કે વોટરમાં એનર્જી છે. પાણીને આપણે જે કંઈ પણ કહીએ છીએ તે સાંભળે છે. પાણીમાં એનર્જી છે અને એનામાં એટલી કેપેબિલિટી છે કે એ વસ્તુને એ પૂરી કરી શકે છે, એ સંભવ કરી શકે છે. તો આપણે અહીંયા શું કરવાનું છે? સિમ્પલ, જેટલે પણ વાર પાણી પીવો, પોઝિટિવિટી સાથે પાણી પીવો, થેન્કફુલનેસ સાથે પાણી પીવો. બીજી કશી વિશ ના માંગવી હોય તો આજના દિવસ માટે ધન્યવાદ, હું હેલ્ધી છું એ માટે ધન્યવાદ, મારી લાઈફ સરસ છે એ માટે ધન્યવાદ, એ બોલીને પાણી પીવો, મનમાં બોલીને પીવો. અને હા, કોઈ સ્પેસિફિક ગોલ હોય તો એ મેન્શન કરો કે મારા સ્ટડીઝમાં મને આટલા માર્ક્સ અચીવ કરવા છે, કે મારા બિઝનેસમાં મને આટલો પ્રોફિટ મળે, કે મારી જોબમાં મને આ જમ્પ મળે, વોટેવર તમારી જે પણ વિશ હોય એ વિશ બોલી અને પછી એક ગ્લાસ પાણી પી જાઓ, એક ગ્લાસ કે એક ઘૂંટ જે પણ પીવું હોય. અને જો બોટલ સાથે રાખતા હો તો એને પકડી અને આ વસ્તુ બોલો અને પછી પાણી પીતા રહો. એ વસ્તુ એનર્જાઇઝ થતી હોય છે અને એ જ્યારે આપણા બોડીમાં જશે અંદર, તો એ આપણા બોડીમાં અંદર જવાથી આપણા ઇમોશન્સ આપણી બોડીમાં ઇન્વોલ્વ થવાથી એ આપણા સબકોન્શિયસ માઇન્ડમાં ફિટ થશે અને આજુબાજુના આપણા યુનિવર્સના જે પણ મેચિંગ વાઇબ્રેશનની ફ્રિકવન્સી હશે એની જોડે આપણને મેળવડાવશે અને ઓટોમેટિક એવી સિચ્યુએશન અરાઇઝ થશે કે જેનાથી આપણે જે પણ વિચાર્યું છે એ વસ્તુ ને એને મળતા જુલતા લોકો આપણા જીવનમાં આવતા જશે અને વસ્તુ આપણા માટે ઇઝીલી થતી જશે. તો પાણીને આવી રીતે સરસ રીતે અભિમંત્રિત કરીને પીવો. સિમ્પલ વર્ડમાં કહીએ તો પાણીને અભિમંત્રિત કરીને પીવાનું છે. અભિમંત્રિત કરવામાં શું કરવાનું છે? ખાલી સારા વિચારો કરી અને પાણી પી જાઓ, બસ આટલું ઇઝી છે. એકચ્યુઅલી ભગવાને આપણને એટલી ઇઝી લાઈફ આપી છે, પણ આપણે જ વિચારી વિચારીને એને કોમ્પ્લિકેટ કરતા હોઈએ છીએ. ભગવાને આપણને લાઈફ આપી છે ને એને ઇઝીલી જીવવાના ઘણા બધા રસ્તા પણ આપ્યા છે. આપણી બોડીને હીલ કરવા માટે પણ આપણી અંદર જ આપણને શક્તિ આપેલી છે, જેની વાત આપણે આગળ બીજા વિડીયોમાં કરીશું.
તો ભગવાને આપણને જીવન બહુ જ સરસ રીતે જીવવા માટે આપ્યું છે, પણ આપણે જ આપણી લિમિટિંગ બિલીવ્સના લીધે એને કોમ્પ્લિકેટેડ કરતા હોઈએ છીએ. તો પાણીને મેનિફેસ્ટ કરી, અભિમંત્રિત કરીને પીવો અને આપના અનુભવો મારી સાથે શેર કરો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.